જૈન સાધ્વીજી દુષ્કૃત્ય કેસમાં રેન્જ આઈજી ભુજ ભાભરની મુલાકાતે પહોંચ્યા. જૈન સાધ્વીજી દુષ્કૃત્ય કેસમાં રેન્જ આઈજી ભુજ ભાભરની મુલાકાતે. રેન્જ આઈજી ભુજ દ્વારા સાધ્વીજીની મુલાકાત કરી ઘટના વિશે માહિતી મેળવી. ભાભરમાં સાધ્વીજી સાથે બનેલ ઘટનાને લઈ ખૂબ ચર્ચાસ્પદ બનેલ કેસની ગુજરાતભરમાં મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. જૈન સમાજ સહિત અન્ય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આજ દિન સુધી આરોપી પકડાયા નથી, જેને લઈ દરેક સમાજના લોકોની એક જ માંગ છે કે આરોપી પકડાય. પોલીસ દ્વારા પણ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ પોલીસની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ એંગલથી તપાસ કરી રહી છે. ત્યારે 6 દિવસ બાદ એફઆઈઆર તારીખ 24ના રોજ નોંધવામાં આવી છે, જેની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પાલનપુરને સોંપવામાં આવેલી છે. તેમજ પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આજરોજ ભાભર મુકામે ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, બનાસકાંઠા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિત એલસીબી ટીમ સહિત પોલીસ કાફલો ભાભર મુકામે આવી પહોંચ્યો હતો. ભુજ રેન્જ આઈજી દ્વારા સાધ્વીજી સાથે મુલાકાત કરી હતી અને ઘટના વિશે જાણકારી મેળવી હતી. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.